પતી ગયું તારું?
પતી ગયું તારું? કાકા, ઓલું ભૂલી ગયો, પુષ્પારાજ ઝુકેગા નહીં સાલા.
સાહેબ, આજ મોડું થઈ ગયું.
આજ મોડું થઈ ગયું, પાછો સફાઈ કાંઈ કરતો નથી, દર્દી ગોતતો જા દે, દર્દી ગોત.
dr.bhejavala. હા, dr.bhejavala. ડોક્ટર સાહેબ.
બોલો બોલો.
દર્દી આવ્યા.
આવવા દ્યો, આવવા દ્યો. બોલો બોલો, હું થયું?
ખંભો દુખે.
હું થયું?
ખંભો દબાવો ને તો દુખે.
તો ખંભો હું કામ દબાવવો જોઈએ? ના દબાવો તો ના દુખે?
ના.
ખંભો હું કામ દબાવવો જોઈએ?
હા.
આ ભાઈ, આયા આવો, આયા આવો, આયા આવો.
હું ડોક્ટર સાહેબ?
આ કઈ અમે મફતમાં બેઠા?
ના.
તો પછી પૈસા લાવો ને.
કી વાતના પૈસા?
તમને કીધું જ ખરા, ખંભો દબાવી દવા જ કહેવાય. લાવો લાવો પૈસા.
આ લ્યો, તમારે હું મગજમારી કોણ કરે?
આવા નવા કેટલા ધોયડા આવે.
dr.bhejavala.
હા, dr.bhejavala. ડોક્ટર સાહેબ.
બોલો બોલો.
દર્દી આવ્યા.
આવવા દ્યો, આવવા દ્યો.
ડોક્ટર સાહેબ, તમને હું ખાટું ખાવ તો ખંજવાળ આવે.
ખાટું ના ખાવ તો ખંજવાળ આવે? તો પણ હું કામ ખાટું ખાવું જોઈએ? ખાટું ના ખાવ, તીખું મોરું મીઠું ખાવ.
Hello hello.
આ કાકા, આયો આયો આયો.
હો.
આ કઈ ધર્મશાળા ખોલી? તો પછી પૈસા દેતા જાવ ને.
પૈસા કી વાત?
તમને કીધું જ ખરા, ખાટું નહીં ખાવાના, પૈસા લાવો.
ડોક્ટર સાહેબ, આ લ્યો, તમારા કોણ.
વાહ ડોક્ટર સાહેબ, તમારી બુદ્ધિ. તમે દવા તો કોઈ દેતા નથી, પૈસા રોકડા લઈ લ્યો.
હવે તું બેહી જા ને, દર્દી ગોત ને સાનમુનો.
ડોક્ટર સાહેબ, તમને જો મને ગીત યાદ આવ્યું.
બોલો બોલો.
આજે નહીં તો કાલે તાક ધીમા ધીમ ધીમ.
તાક ધીના ધીન રાત દીકો છોકરો હે, જવા દે, દર્દી ગોત, જવા દે. તાર પગારનું કંઈક થઈ જાય, દર્દી ગોત.
dr.bhejavala. હા, dr.bhejavala. ડોક્ટર સાહેબ.
બોલો બોલો.
દર્દી આવ્યા.
આવવા દ્યો, આવવા દ્યો. બોલો બોલો, હું થયું?
હું સગડામાં બેહું ને તો મને ચક્કર આવે.
સગડોળમાં ના બેહો તો ચક્કર આવે?
ના.
એ તો પણ હું કામ સગડોળમાં બેહવું જોઈએ? સગડોળમાં ના બેહો ના લે. આ ભાઈ, આયા આવો, આયા આવો, આયા આવો.
કાઉ સાહેબ?
પૈસા લેતા જા, પૈસા.
દવા ક્યાં આપી તમે?
તમને કીધું જ ખરા, સગડોળમાં નહીં બેહવાનું, પૈસા લાવો.
એ દવા ન કહેવાય.
દવા જ કહેવાય, લાવો લાવો.
તમારે સામું કોણ માથાકૂટ કરે?
હાલ્યો.
ડોક્ટર ભેજાવાલા.
હા, ડોક્ટર ભેજાવાળા. ડોક્ટર સાહેબ.
બોલો બોલો.
દર્દી આયા.
આવવા દ્યો, આવવા દ્યો. બોલો બોલો, હું થયું?
મોટરમાં બેહો તો મને ઉલટી થાય.
મોટરમાં ના બેહો તો થાય?
તો ના થાય.
એ તો પણ હું કામ મોટરમાં બેહવું જોઈએ? સરકારી બસ, સ્કૂટર, બાઈક એમાં બેહો. આ ભાઈ, અહીંયા આવો, અહીંયા આવો. પૈસા દે દેના પૈસા. આ ભાઈ, આ કેટલા હે?
200 રૂપિયા.
200 રૂપિયા દેવાના. લાવો લાવો 500.
દવા દીધી તો છે ને 500 રૂપિયા.
તમને કીધું જ ખરા, મોટરમાં મને બેહો. લાવો લાવો.
અરે તમારે કોણ ધડ કરે.
હા, ડોક્ટર ભેજાવાળા. ડોક્ટર સાહેબ.
બોલો બોલો.
દર્દી આયા.
આવવા દ્યો, આવવા દ્યો.
ડોક્ટર સાહેબ, હું મોબાઈલ જોઉં તો મારે આખું દુખે.
મોબાઈલ ના જોવ તો આખું દુખે?
ના.
તમારો દીકરો હું મોબાઈલ જોવો જોઈએ? મોબાઈલ ના જો તો હાલે. લાવ મોબાઈલ, જવા દે. પૈસા લાવો પૈસા.
ડોક્ટર ભેજાવાલા. હા, ડોક્ટર ભેજાવાળા.
બોલો બોલો.
ડોક્ટર સાહેબ, કોક દારૂડિયો આવ્યો.
આવવા દ્યો, આવવા દ્યો. બોલો બોલો, હું થયું?
સાહેબ, હું દારૂ પીવું તો મારા આખું લાલ થઈ જાય.
દારૂ ના પીવું તો ખુલાલ થાય?
ના.
એ તો પણ હું કામ દારૂ પીવો છે? દારૂ પીએ ને તો આપણે મરી જાય, કાચા મરી જાય. દારૂ નહીં પીતા હવે.
હા.
આ ભાઈ, આયા આવો, આયા આવો. પૈસા લાવો પૈસા.
આપો.
તમારે દેવાના હે.
તમે મારી કો પૈસા આપો.
અરે તમારે દેવાના હે, તમારે.
સાહેબ, મારા આગળ દારૂ પીવાના ને તમને ક્યાં આપું?
હા તો જવા દો ને, આયા હું ધોઈ આવ્યા, જાજો.
સાહેબ, ધક્કો નહીં મારવાનો.
મારા દવાખાનામાં મને ને મને ધમકા, જાજો.
ડોક્ટર સાહેબ, મારો પગાર?
તારો પગાર તું પેલા દર્દી કર, તાર પગારનું કંઈક થઈ જાય. જવા દે, દર્દી કર.
ઓહો, ડોક્ટર ભેજાવાળો કેમ ગયો?
ઓહો, તડક્યો બહુ હે નથી ઘેર સેટું હોય. તમે શું કરો?
પડી ગયો. ડોક્ટર ભેજાવાળાની વાત જો.
તેને તમારે શું કર્યું?
એ પૈસા લૂંટે મારો હારો, દવા દેતો નથી.
મારું એમ જ કર્યું.
તો ઊભો ઊભો આકડી આવી.
તમે અહીં કેની વાત જો કા?
તે ભાઈ દવા લઈને પૈસા નાખતો જ નથી.
અમારા દવા લઈ ગયો, પૈસા નથી દીધા.
ઊભો ઊભો.
એ તો મારા લઈ ગયો.
તમે ઊભો.
મારા પણ લઈ ગયો.
હા છોકરા, શું કરો તમે અહીંયા?
રામ રામ દાદા, રામ રામ. રામ રામ.
રામ.
આવી ગયો ડોક્ટર.
હા ભાઈ ડોક્ટર.
ડોક્ટર ભેજાવાળાની વાત જોઈએ. એ અમને દવા નથી દેતો ને પૈસા લૂંટી ગયો. એમ ડોક્ટર ભેજાવાળો એનું નામ છે, પણ એ નામ ભેજો જ નથી.
હું એક પ્લાન કહું તમને. હાલો પાકું, કાલે મળીએ.
પાકું પાકું.
આ કામ કરને તો હવે મોડો આવ્યો ને પગાર જતો હતો કે ડોક્ટર સાહેબ પગાર લાવો પગાર. દર્દી કોઈ જવા દે, હું તો રે ત્યાં ખોદી.
આજ છે ડોક્ટર ભેજાવાલા.
હા ડોક્ટર ભેજા. ડોક્ટર સાહેબ એક સાથ સાત સાત દર્દી આવ્યા.
બોલો બોલો. એક સાથ સાત સાત. અરે આવવા દે આવવા દે, આજ તમારો બેડો પાર થઈ ગયો. આ મારા ઘર આવી ગયા, આવી ગયા, આવી ગયા, આવી ગયા. આ બાપા નવા હે. બાપા બેહો બેહો. બોલો બોલો, શું થયું?
સવારનું મને કોકને મારવાનું મન થઈ રહ્યું.
હું બોલ્યા?
સવારનું કોકને મારવાનું મન થઈ રહ્યું.
અરે પૂરતી બોલો.
એ સવારનું કોકને મારવાનું મન થઈ રહ્યું.
તો મારી પાસે પાડી જ ગયો.
તો આને જ પાડી ગયો.
મારો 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 મારો. એ ગાંડો આવ્યો, એ ગાંડો આવ્યો.
આ ડોક્ટર સાહેબ, તમને આ શું થયું? ડોક્ટર સાહેબ, કેમ માથા લોહી નીકળે? ડોક્ટર સાહેબ, મારો પગાર! ડોક્ટર સાહેબ, મારો પગાર!
ડોક્ટર સાહેબ, મારા પગાર.
તમારો પગાર હવે મળી જાય. તમને અત્યાર સુધી ખોટા માનતો હતો, તમે તો સાચા નીકળ્યા. આ નાટકનો એ બોધ છે કે ખોટી રીતના પૈસા લેવા જોઈએ ને મહેનતનું ફળ આપણે લેવું જોઈએ.